તો દોસ્તો, તો આપણે કંઈક નવરા બેઠા હતા અને ક્યારે કંઈક રમતું ચાલુ થઈ છે, દેખાડીએ આપણે શું રમે છે. તો આપણે સ્ટેડિયમમાં પૂગી ગયા છે, ક્રિકેટ ચાલુ છે. હાલો, સિંગલ રન હતો પણ ન લઈ ગયો ખેલાડી. નથી આઉટ, નથી આઉટ, not out છે ભાઈ. ખેલાડી પૂરા જોશમાં છે. હા, એક રન થોડી ગયો, બે રન થોડી ગયો છે. ભાઈ ભાઈ, બે રન થોડાઈ ગયા છે. હલે ફિલ્ડર, આમ ફિલ્ડિંગ ભરવા ગયો તા. એ થોડી ગયો બે રન. Not out છે. હાલો, મારી ગાડી તોડી નાખી. 4 રન મળ્યા સીધા. ગાડી નો હોય તો બાઉન્ડ્રી દડો અડે. હાલો, સિક્સર, સિક્સર મારી દીધી છે એક. રન નો દોડવાના હોય એમાં સિક્સર લાગી ગઈ. આ બોલર નો હાલે. હાલો, બાઉન્ડ્રી આવી. ઓય, હામુ જો ખેલાડી, બોલર છો? કોણ છો? બુમરાહ. કેચ નતો. ફિલ્ડરો, હા, ફિલ્ડરો બધા ભાગી જશે. ફિલ્ડરો શું ગોતે છે? ફિલ્ડરો સોડા પીવી. હવે ઢોળાઈ હવે માપ રાખજે. ફ્રીજમાંથી કાઢી કાઢીને ફિલ્ડર સોડા પીવે છે. ભગવાનને બધા નોખ નોખા કર્યા. તો આવું બધું હાલે છે. તો આપણો દડો સ્ટેડિયમની બહાર વીયો ગયો છે અને કોકના ઘરના ઠામડા ખીખડ્યા છે. એટલે હવે દડો આપણો સ્ટેડિયમની બહાર વીયો ગયો છે. હવે દડો લેવા હું દડો લઈ આવો, જાઓ. દીદી જા, ભાઈ બે ભાઈ જાઓ. હા, તારી વારી આવશે, જા. જાવાલો દડો. આ બોલર હતો અને આ બેટમેન, શું કહેવાય? હા, બેટમેન હતો. એટલે સ્ટેડિયમની બહાર દડાને પોકાડી દીધો છે. હવે જાય છે દડો લેવા. દડો લઈને વી આવ્યા છે અને પાછું બોલિંગ કરવાનું ચાલુ કર્યું છે.
અમારી ઈશાની બેન સોડાનો ગ્લાસ મેકીને ફિલ્ડિંગ કરવા વીયા જશે. આપણો ખેલ એમાં એ મિસ ફિલ્ડિંગના હિસાબે 2 રન થોડી જશે વરુણભાઈ. તો આવી બોલિંગ નો હાલે, આવી ફિલ્ડિંગ નો હાલે. તો આ ફિલ્ડર આડો આવીને ઉભો રહે છે. બેટમેન પડી ગયો, બેટ હતું કો, બેટ નો ઘા થઈ ગયો, એક રન થોડાઈ ગયો. બેટ અડેક નો અડે એને કઈ લેવા દેવા ન હોય, દડો છટકી ગયો હોય આમને કોરે કોરો તોય ધોડી શકે રન. હાલે હાલે નહીં ધોડે, મોટી મેસું જોઈ લેવાની છૂટી. 4 રન મારી દીધા છે, દોડવાની જરૂર નથી વરુણભાઈ. હા, ટોટલ સ્કોર થયો છે વરુણભાઈ નો 48 રનનો, 2 બાકી છે. ઓહો હો હો, એક શોટ બાકી, રન થોડી જાય કઈ એક નો દોડવા દીધો. 2 રન છે, અર્ધ શતક થી દૂર. હા હા, not out છે, હું અહીંયા અમ્પાયરિંગ કરું છું. થોડી દે રન, થોડી દે રન, બા રેડી, બા આવ નહીં થોડતો. આ બાજુ અહીંયા પણ આ બાજુ સાઈડ ના હતો ને હામો, એને રનર થોડો છે એની હારે, પણ એની રનર છે બીજો, ઈ અહીં પૂજ્યો તો અહીંયા પૂગી જાય રનર, એને રનર થોડો છે. હવે એક રન દૂર નથી, મિસિંગ the ટમ્પ. તો આવી ક્રિકેટ હાલે છે આપણા ઘરે. આને શું કહેવાય, આઈપીએલ કહેવાય કે ગલી ક્રિકેટ? હા, સેજ રહી ગયું. બધું બધું તમારે કરવાનું હોય, એનો દાવ નો આવે ને. નથી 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 નથી, જરાક રહી ગયો ભાઈ, એવી સીટિંગ નો હાલે. એ not out છે, એનો એક રન બાકી છે, પણ એનો એક રન પૂરો કરો, એને અર્ધશતક થઈ જાય. ચાલો ભાઈ, આઉટ, આપણે આઉટ નથી આપ્યો ભાઈ. White ball, white ball.
એ બોલ નો, શું કહેવાય, એ બોલ નો ગણાય. તો 4 રન મળી ગયા છે. 4 રન. આ ખેલાડીનું નામ છે ટૂણી અને 4 રન મળી ગયા છે.
થોડી બે.
ભાઈ, વ્હાઈટ બોલ. સિક્સર. હાલો, આઉટ. થોડુંક રહી ગયું હતું, થોડુંક રહી ગયું હતું. તો આવી ક્રિકેટ હાલે છે.
નાખો નાખો, જલ્દી લે નાખો. ઈશુ, તું ફેડી ભરી છો.
સીધી બાઉન્સર બાઉન્સર હેડ ઉપર અડી ગઈ છે અમારી ઈશાની બેન ને. બાઉન્સર અડી ગઈ છે. બાંધવાનું ચાલુ છે, ચાલુ ક્રિકેટમાં.
પાકિસ્તાન.
ક્રિકેટ રમતા રમતા બાંધવા મળ્યા છે. તો આપણે થોડાક આડાઅવળા થઈ ગયા હતા, એમાં આ ખેલાડી આઉટ થઈ ગયો છે. નહીં, થોડુંક આગે હતી. એમ તો મેં જોયું હતું, બ્લોગમાં નતું આવ્યું, બાકી મેં જોયું હતું, તું આઉટ જ હતી, આઉટ જ હતી.
અહીં પોગી ગઈ હતી, પોગી ગઈ હતી, પોગી ગઈ, પોગી ગઈ. હવે તને તો હું સેટિંગ કરીને આઉટ કરું.
જો સેટિંગ નો હાલવી જોઈએ. ગુગલી.
ના ના, સેટિંગ કરીને આઉટ સેટિંગ.
એ તો આઉટ છે, આઉટ છે, આઉટ છે. શેની વચ્ચે?
ઓલા કા બે છે ને એની વચમાં થાય.
એ બે કાળા એની વચ્ચે. તો આ બે કાળા સ્ટમ્પડા છે. ત્રીજું સ્ટમ્પડું દેખાતું નથી આપણને, બે સ્ટમ્પડા દેખાય છે. તો આ બેટમેન બાઉન્ડ્રી.
તમને હું પાઉં કરવા થયું?
હામી હામી દિવાલ અડે એટલે એને બાઉન્ડ્રી કહેવાય.
હાલો, બોલર ભાઈ રિવ્યુ લે છે. અમ્પાયરે ઉંગલી ઉપાડી દીધી છે, આઉટ. આ અમ્પાયર આઉટ આપી દે એટલે પૂરું થઈ જાય. પછી બેટ લાઈન સ્ટેડિયમ ની બહાર નીકળી જવાનું હોય. અમ્પાયર આઉટ, અમ્પાયર ને મારવા દોડે છે, અમ્પાયર ને મારવા દોડે. તો બોલરે રિવ્યુ લીધું હતું પણ not out આપી દીધો. અમ્પાયરે તો આઉટ આપ્યો હતો.
કરે તો.
તો આવી બધી ક્રિકેટ, ગલી ક્રિકેટ હાલે છે અને આપણે આજ ક્રિકેટમાં બ્લોક થાય છે અહીંયા પૂરો. હાલો રે.